હેલો દોસ્તો, ફરીથી એક નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. જય જોહાર, જય આદિવાસી. જોઈ લો અમે કેવું કામ કરી રહ્યા છીએ સવાર સવારમાં. જોઈ લો, અમારું કામ સ્ટાર્ટ થઈ ગયું છે ગટર લાઈનનું. અને આ બાજુ અમારા સાહેબ છે કલ્પેશભાઈ, અને આ બાજુ આરણ ટ્રેક્ટર ચાલુ છે ને આરું આ આરણ ટ્રેક્ટર ચાલુ છે. જેસીબી પર ભરવા, ઇટાસી પર ભરવા નથી લગાડતો. અને આ છે આપણું જેસીબી અને અમારા એન્જિનિયર સાહેબ છે. ને આવું બધું કંઈક કામ કરી રહ્યા છે. આરો અહીં ફેરા મારે હે ને આરું ખિસકોલી ખુલ્લી થઈ ગયા કે એ ખોદણ ખોદણ તો પડી જ જવાનું હે. ગાઈસ, આવી ગયો છે અમારો ટ્રેક્ટર લઈને કાર્યો. આ છે આપણું મશીન અને કાર્ય આવે છે ટ્રેક્ટર લઈને ખાલી કરવા. આવું બધું કંઈક કામ ચાલે છે અમારું. જોઈ લો, ત્યાંથી ભરે અને અહીં ખાલી કરે. ડીઝલ ટસા હતા ને ફોન થા મેરા ચડા દેજો, હવે ચડા દે. તે એક જ ટ્રેક્ટર હે, મોટું મશીન લગાડ્યું, એક ટ્રેક્ટરથી ભરીને. અને બાજુમાં કંઈક ટાવર હે. અને આ છે અમારા એન્જિનિયર સાહેબ પાછળ દેખાય. અને અમારો આ કાર્ય આ કાર્ય મજા લે અમારો. સારો એકદમ જોરદાર વીડિયો બનાવે છે અને મોજ મસ્તી જલસા કરીએ. સવાર સવારમાં કામ કરવાની મજા આવે. બહાર જેવી કેવી જીપ કાઢે હે, દેખી પલટી મારે. અને અમારા જગદીશભાઈ ફરી ફરીને ખોદે અને આપણે આ માટે ખાલી કરીએ એટલે મારે ધક્કો મારી દેવાનો. નેચે બહાર ને આવું બધું કંઈક કામ ચાલે છે અમારું.
હા, એ કરી લેવું અમે આવે છે ના થોડું પ્રેમ હોય તો આવજો હમી કાઢીએ.
અને કાર્ય ગીત ગાય. ટ્રેક્ટર ખાલી થઈ ગયું. એને મમ્મી હાથીનું ટ્રેક્ટર ભરે હે, હાથથી ભરીને લઈ જાય હે. દેખો, હારો હાથથી ટ્રેક્ટર ભરીને ચલાવે હે. એ મારા પગ પર નહીં ચડાવતો.
ઘણો ઉપરથી નાખે છે.
પાછો રિવર્સ માર્યું કાર્ય
આ લીલી ગાંઠ સૂંઘી જાય.
છે આપણું મશીન. ઝાટકો મારીને ખાલી કરતો હોય. બહેરા જે માર્ક મારે હે ગાઈસ.
હવે પોરિયો.
બૈરા જેમ આંખ મારે હે ભાઈ યાર, હે તાર ધણે હે ને એટલે તો આંખ મારે. ને અમારા એન્જિનિયર સાહેબ ને દેખો, બાઇક પર બેઠો બેઠો મોબાઈલ જ મસેડે હે.
કરેલું મગજ જે ભાઈ મગજ મારી કરવી નહીં.
લે
હા, ઘા પડી
હવાર હવારમાં વિડીયો બનાવવાનો આવા મજા આવે અમારો. અને કામ હવાર હવારમાં કરીએ ને ત્યાં ઠંડા પોરનો મગજ ફ્રેશ રહે, એટલે વિડીયો બનાવીને નાખી દઈએ ક્યારેક ક્યારેક. જો કાર્ય કરે હે કઈ રીતે, સારો ગાંડો હે, એક નંબરનો ગાંડો.
પડી ગઈ બધી.
ખાલી થઈ ગયું. ને જગદીશ આવું બધું કંઈક કામ કરી રહ્યા છીએ અમે. રેકર્ડો પડી જાય અને ખોદી રહ્યા અને આવા પાઇપ નાખીએ છીએ. પેલી બાજુ પાઇપ પડ્યા છે ને આ બધું અમારો સામાન છે, રક્ષા દોયડા બધું. અને ઇધર આરા આરા તાર ટ્રેક્ટર ભરને, ટ્રેક્ટર ભરને તારું. હા, તારા જેસીબી એને પોતે ચાલે હે. આરો એનું પોતે ટ્રેક્ટર ભરીને ચલાવે હે. એક નંબર આરા. એને મમ્મી આ બાજુ બેઠી હે. અને આ બાજુમાં આવું મંદિર હે મહાદેવનું અને ટાવર હે. પેલો આ જગ્યા પર અમારું કામ ચાલુ છે, ગુજરાત ગાંધીનગર. હારા જેસીબી મસ્ત ચાલે યાર. યાર ચલો ત્યારે મળીએ હવે નવા બ્લોગ સાથે. જય જોહાર, જય આદિવાસી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં તો ફોલો કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો, કારણ કે આવા વિડીયો બનાવવામાં ફરી મજા આવે અને સપોર્ટ કરજો મને. જય જોહાર, જય આદિવાસી.